ગુજરાત પોલીસ વિવાદમાં આવી છે. સુરત પોલીસ પર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. બે પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ત્રણ મહિલાને ગોંધી રાખી હોવાના આરોપ છે. સાથે જ ત્રણ મહિલાઓને પોલીસે પોલીસ સ્ટેશનમાં જ ગોંધી રાખ્યાનો આરોપ જે છે તે લગાડવામાં આવી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટ સંબંધિત પક્ષકારોને એ નોટિસ ઇસ્યુ કરી હોવાના સમાચાર છે તે પણ અત્યારે મળી રહ્યા છે.
હું નહીં આપી દઉં, સાડા દેતા શું કરું? અને અશોકભાઈ શું મારો અશોકભાઈ તો પ્યાદા.
આ બની શકે.
કારણ કે આ તો ખોટા છે પણ સાચા હોય તો ટાંગો.
કે પોલીસ કર્મચારી કે જે ગેરકાયદે જમીનનો કબજો લેવા માટે ગઈ હતી, તેમણે ત્રણ જેટલી મહિલાઓને એક અજ્ઞાત જગ્યાએ ગોંધી રાખી હતી, તે પ્રકારના આરોપ તેમના પર લગાડવામાં આવી રહ્યા છે. ખાખી પર દાગ લાગવાની જે ઘટનાઓ છે તે દિવસે અને દિવસે વધતી જતી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે.
અને 3 દિવસ, 2 દિવસથી 2.5 દિવસ સુધી એને હોટલમાં, અજાણી હોટલમાં રાખી મૂક્યા, તો બેન દીકરીઓ સલામત છે? એક પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી કે આ કબજો ઉપર આ બહેનો ધમાલ કરે છે અને કાયદાનો અને વ્યવસ્થાનો ભંગ કરે છે. આ તમામે તમામ વસ્તુ પોલીસના મહેરબાનીથી એની નજર નીચે આ જે ખરીદનાર છે, ખરે ખરે તો એકલાના માણસો આવી અને લૂંટી ગયા. અને આજની સ્થિતિ આ સપાટ મેદાન છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવેક. ગુજરાત પોલીસને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પોલીસ પર એક ખૂબ મોટો આરોપ લાગ્યો છે ને આ આરોપ જો સાબિત થાય છે તો પછી ગુજરાત પોલીસ એ પોતાની એ વર્દી પર કાળો ડાઘ લગાવે એ પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. ગુજરાત પોલીસ વિવાદમાં આવી છે. સુરત પોલીસ પર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં જમીન કબજાને લઈ એ પોલીસની કાર્યવાહી સામે સૌથી મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે એ પ્રકારની વાત પણ સામે આવી રહી છે. બે પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ત્રણ મહિલાને ગોંધી રાખી હોવાના આરોપ છે. સાથે જ ત્રણ મહિલાઓને પોલીસે પોલીસ સ્ટેશનમાં જ ગોંધી રાખ્યાનો આરોપ જે છે તે લગાડવામાં આવી રહ્યો છે. ગેરકાયદે જમીનનો કબજો ખાલી કરાવવા એ પોલીસ ત્યાં પહોંચી હતી, તે દરમિયાન મહિલાઓને એ અજ્ઞાત સ્થળે ગોંધી રાખી હોવાનો આરોપ જે છે તે પણ સામે આવી રહ્યો છે. સાથે સાથે એ આખી ઘટનાને પોલીસ ધમકી આપતો હોય તે પ્રકારનો વિડીયો જે એ પણ સામે આવ્યો છે. તેની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક પોલીસ કર્મચારી એ ત્યાં બેઠેલા દેખાય છે ને ત્યારબાદ એ કહે છે, એ ચર્ચા કરે છે, સામે જે વ્યક્તિ બેઠેલા છે એમને પણ કહે છે થોડા ઊંચા અવાજે પણ વાત કરે છે. તે દરમિયાનનો એ વિડીયો જે છે તે પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટ સંબંધિત પક્ષકારોને એ નોટિસ ઇસ્યુ કરી હોવાના સમાચાર છે તે પણ અત્યારે મળી રહ્યા છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર આ આખું કહી શકાય કે એક સ્ટિંગ ઓપરેશન છે અને એની અંદર પોલીસ રોફ જમાવતી હોય તે પ્રકારના બોલ છે તે સુરત પોલીસ બોલી રહી છે.
હું તો આપણે ચોખ્ખી ગેટ સુધી વાત હોય. હું તમને હિન્ટ આપી દઉં છું, આના દેવતા શું કરું? અને અશોકભાઈ, અશોકભાઈ ઠેંગણા મારો, અશોકભાઈ તો પ્યાદા.
હા, બની શકે. નહીં, આ તો મને ખબર પડી એટલે હું સાહેબ તમને કહું.
આમાં ખ્યાલ આવ્યો ને? હું તમને ચોખ્ખા શબ્દમાં કહું ભાઈ, તમે સમજો મારો વાત. નહીં પગ પહોંચે જાળે છે મારું ત્યાં નહીં પગ પહોંચે.
હા, એ તો પછી આમાં હું ખોટું.
હવે આનાથી વધારે મારે હું તમને ખોલ દેવી, કારણ કે આ તો ખોટા છે પગને હાચા હોય તો ટાંગો તો દેવું નથી. તો એનો મતલબ શું થયું ખબર? એ તો ઓલા સીધા જ મારે તો ધોકા મારી બહાર કાઢી રવાણો કર્યો, 6 મહિના જેલમાં જઈ આવ્યા, આને કહી દીધું. અને હવે એ થશે ધોકા મારી બારે કાઢશે. સમજો, કારણ કે અમે અત્યારે એવું છે, લોટામાં લોટું પટકાનું આમાં શું ઘણી વખત. અને મહેશે જયારે ખોટું કર્યું મને ખબર પડે તો જ એના
માજીને ક્યાં કાગળિયામાં કાંઈ ઓલું છે તો આપણે એને ઓલું હેરાન કરવાનું મતલબ થાય.
હું એ નથી કરતો ને, મને હેરાન કરવા હોય પોલીસ તરીકે તો હું કરી શકું એમ છું ને, કરી શકું એમ તો છું જ.
હા હા, એ તો સાહેબ તમે જ્યાં આટો મારવા જાઓ ને.
સુનો, આ તો મહેશના કારણે જાઉં છું. મહેશ અમારી પાસે કાલ હાજર થઈ ગયો, તમારે ખાતા તમારે જે કરો કરો, અમે આવો તો નહીં ક્યાં મારે તપાસ કરવા નહીં આવો.
હા, બરોબર છે એ તો. આવવાનો વ્યવહાર અમે કે.
સિરિયસ ગુનો છે, 400 500 600, તો હું તપાસ કરવા કાલ સવારે અમારે જવાબ દેવા ને કે આરોપી નાસ્તો ફરતો હતો તો પોલીસે શું તપાસ કરી?
હા, વ્યવહાર એમાં ક્યાં તમને એમ કહું છું સાહેબ.
અને મમ્મી હું કહીને આપી દઈશ, મને 2 મિનિટ લાગે સમાનાથી ઉપાડવામાં. That should be the one way clearance માટે હોય ન હોય.
હા, વ્યવહાર છે એ તો.
એક લિમિટ આવશે મારી, હું મારાથી થશે એટલું કરીશ, પછી ઉપાડીશ, પછી ઉપાડીશ, પછી ઉપાડીશ, પછી મારીશ ગેરંટી.
હા, એ તો વ્યવહાર છે.
પછી મને મારા ઉપર કસ્ટોડિયલ ડેથ બી છે, મારા ઉપર NC 4 ચાલે છે, એના લીધે મને ફરક નથી પડતો. મારા ઉપર એ વસ્તુની કાંઈ ફેર નથી પડતો.
હા, એ તો.
આપણો મગજ ફાટે એવું તે મને બાકી નથી, પણ જ્યાં સુધી ઓલું કેમ કે ભગવાન ન કરે કે કોઈ પણ ખોટું કરવા જાય.
તો જે પ્રકારે પોલીસનો આ વિડીયો પણ જે છે તે સામે આવ્યો છે તેને લઈને પણ અનેક ચર્ચાએ જોર પકડ્યું છે ને એવા આરોપો છે કે પોલીસ કર્મચારી કે જે ગેરકાયદે જમીનનો કબજો લેવા માટે ગઈ હતી તેમણે 3 જેટલી મહિલાઓને એક અજ્ઞાત જગ્યાએ ગોંધી રાખી હતી તે પ્રકારના આરોપ તેમના પર લગાડવામાં આવી રહ્યા છે. ખાખી પર દાગ લાગવાની જે ઘટનાઓ છે તે દિવસે અને દિવસે વધતી જતી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. સુરત પોલીસ હવે આખા વિવાદમાં સામે આવી છે. સુરત પોલીસ પર એક ગંભીર આરોપ લાગતા અત્યારે પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. જમીન કબજાને લઈને આ કાર્યવાહી સામે સૌથી મોટા સવાલો કે જ્યાં બે પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ત્રણ મહિલાને ગોંધી રાખ્યા હોવાનો આરોપ જે છે તે લાગી રહ્યો છે. આ આખાઈ મુદ્દા અને ઘટનાને લઈને વકીલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આપણે રોજ કહીએ છીએ કે બેન દીકરીઓ સલામત છે, રાત્રે પણ ઘરમાંથી બહાર નીકળતા તો એની સલામતીમાં કોઈ આંચ આવતી નથી. તો મારે સુરત પોલીસને પૂછવું છે કે આ ત્રણ બહેનોને 24 કલાક પોલીસ સ્ટેશનમાં ગૂંધી રાખ્યા અને 3 દિવસ, 2 દિવસથી 2.5 દિવસ સુધી એને હોટલમાં, અજાણી હોટલમાં રાખી મૂક્યા, તો બેન દીકરીઓ સલામત છે તમે હવે કહી શકશો? અને માજીની ઉંમર 65 વર્ષ ઉપર છે, ડાયાબિટીકના પેશન્ટ છે, હાર્ટ પેશન્ટ છે, જેમને ઓછું દેખાય છે, એમને 3 દિવસ સુધી દવા ના આપી પોલીસે. આ માનવતા જોવા પોલીસની. 3 દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રાખ્યા પછી એને દવા ના આપી, ખાવા નથી આપ્યું. એમને સીધા પોલીસ સ્ટેશનમાંથી સીધા હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા અને 4 દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યા ત્યારે માં બચ્યા છે. આ સલામતી ગુજરાતમાં, આ સલામતી સુરતમાં. સુરતના અડાલજની સર્વે નંબર 653, બ્લોક નંબર 631ની એક જગ્યા 4 ભાગીદારોએ વેચાતી લીધેલી, જેમાંનો એક ભાગીદાર મહેશ રામોલિયા છે. મહેશ રામોલિયા જગ્યા દસ્તાવેજ કરાવ્યા પછી એને પૈસાની જરૂર પડતા ભરતભાઈ વસરા કરીને એક ત્યાં લેન્ડ ફાઇનાન્સર છે, આમ તો લેન્ડ નહીં પણ ફાઇનાન્સ શાર્ક કહી શકાય એટલા બધા ગુનાઓ એની સામે છે. એમની પાસેથી વ્યાજે પૈસા લીધેલા. ઇનિશિયલી 1.5% વ્યાજની વાત થયેલી, જે વધારીને 5%, 10% કરી અને 2.5 કરોડ સામે 1 કરોડ ને 80 લાખ રૂપિયા જેવા પરત લીધા પછી 13 કરોડ રૂપિયાની ઉઘરાણી કરી. એટલે એને પૂછ્યું કે આટલા ક્યાં? કે મારું 10%નું વ્યાજનું વ્યાજ રોજે રોજ ચડે. અને એને મારી એના કેટલ એટલે ગાયો ભેંસોની લૂંટ કરી અને એને ઘરમાંથી કાઢી મૂકીને એના માણસો બેસાડી દીધા. જે આ હકીકત 2016માં બનેલી. એની સામે પોલીસમાં ફરિયાદ થઈ, ભરત વસરા સામે એફઆઈઆર થઈ, ચાર્જશીટ થયું અને કબજો પાછો આપી દીધો. ગાયો વર્ષ પછી પાછી આપી. હવે અત્યારે આ મહેશ રામોલિયાની જમીન પડાવી લેવાના ઈરાદાથી એનો ભાગીદાર કે જે ભરત વસરાએ દબાવીને ધમકાવીને ખોટો દસ્તાવેજ કરાવેલો, એ દસ્તાવેજના આધારે ભરત વસરાએ આ જમીન અશોકભાઈ, આપણા હું નામ નથી આપતો, એમને વેચી દીધી, વેચાણ દસ્તાવેજથી વેચી દીધી.
પછી એની સામે આ કબજો ખાલી કરવા માટેની એક રીતસરની ગોઠવણ થઈ, કોન્સ્પિરસી થઈ, કાવતરું થયું. મહેશને એક માણસને મોકલે છે કે ભાઈ, તારી પાસે સિંગલ ફેઝનું કનેક્શન છે, એટલે થ્રી ફેઝનું કનેક્શન કરવા માટે તું અરજી કર. તો કે મારા પાર્ટનરો સહી નહીં કરે. તો જે ભાઈ એનો મીડિયેટર તને મોકલે એને કીધું કે અમે સહી હું કરાવી લઈશ, તું મને તારી ફોર્મમાં સહી કરી દે. એટલે મહેશે એને સહી કરી દીધી. પાર્ટનરોની ખોટી સહી કરીને જે માણસ વચ્ચે આવ્યો હતો એ કરીને અરજી કરી દીધી. અરજી મંજૂર થઈ ગઈ, થ્રી ફેઝ કનેક્શન આવી ગયું. 3 મહિના પછી મહેશ અને એના દીકરા સામે એફઆઈઆર કરવામાં આવી કે આ જે કનેક્શન તમે લીધું છે, એમાં જે તમે અરજી કરી છે, એમાં જે એફિડેવિટ કરી છે, એ તમે ખોટી સહી કરી છે. એટલે પોલીસે નોટિસ કરી, મહેશનું અને એના દીકરાનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યું. મહેશના દીકરાએ સોગંદનામું કરીને કીધું કે આ સહી મેં કરી નથી, આ સહી કોને કરી મને ખબર નથી, મારી પાસેથી કોણ આ ફોર્મ લઈ ગયું એનું નામ આપ્યું અને આ સહી એને કરી હશે, આમાં મેં કોઈ ગુનો કર્યો નથી, ખોટું એફિડેવિટ કરીને કોઈ ગુનો કર્યો નથી. પણ એને તો આ બેને ભગાડવાના હતા, એટલે તોય એફઆઈઆર કરી અને બંનેને દોડતા કરી દીધા. હવે આ બે દોડતા થઈ ગયા એટલે ઘરમાં વધ્યા મહેશભાઈના મમ્મી, એના માતાજી સવિતાબેન, એના બેન અને મહેશભાઈની દીકરી. આના એક માણસ દ્વારા પાછે એક મે મહિનાની 4થી તારીખે એક પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી કે આ કબજો ઉપર આ બહેનો ધમાલ કરે છે અને કાયદાનો અને વ્યવસ્થાનો ભંગ કરે છે. એટલે આ ત્રણેય સ્ત્રીઓને પોલીસ સ્ટેશનમાં લઈ અને આખી રાત પોલીસ સ્ટેશનમાં બેસાડ્યા. થોડી વાર એમને લોકઅપમાં રાખ્યા, લોકઅપ રજિસ્ટરમાં એન્ટ્રી નથી, થોડી વાર બહાર બેસાડ્યા, ધમકાવ્યા, કબજો આપી દો, આ કરી દો. એ લોકો ગમે શું કામ કબજો આપીએ, અમારો તો કબજો છે, અમારા ભાડું તો છે. એટલે 24 કલાક પોલીસ સ્ટેશનમાં રાખ્યા, પછી કોઈ અજાણી હોટલમાં લઈ ગયા એને અને 2 દિવસ હોટલમાં રાખ્યા. અને આ 3 દિવસ દરમિયાન ભાડુઆતોને પીઆઈ જાડેજાએ, એસઓજી પીઆઈ જાડેજાએ બોલાવી ધમકાવ્યા અને કીધું કે આ જગ્યા ખાલી કરી દો, નહીં તો તમારી સામે પણ ફરિયાદ થશે અને તમને પણ પૂરી દેવામાં આવશે. એમ કરીને દરેક ભાડુઆતોને ભગાડી મૂક્યા. આ મહેશભાઈના ત્રણેય કુટુંબી, મા, બેન અને દીકરી, ત્રણેયને પોલીસ સ્ટેશનમાં રાખી અને પછી પોલીસની વાન આવી, ત્યાં સ્ત્રીઓ આવી પહેલાં, પછી 5 પુરુષો આવ્યા. અને જે આ મકાન આ સ્થિતિમાં હતું, આ સ્થિતિમાં જે મકાન હતું, કમ્પ્લીટ મકાન એનું દેખાય છે, ત્યાં શેડ દેખાય છે. આમાં એમની ઘરવખરી હતી, સામાન હતો, રોકડ રકમ હતી, દાગીના હતા, ઘરના તમામ દસ્તાવેજો હતા. આ તમામે તમામ વસ્તુ પોલીસના મહેરબાનીથી એની નજર નીચે આ જે ખરીદનાર છે, ખરે ખરે તો એકલાના માણસો આવી અને લૂંટી ગયા. અને આજની સ્થિતિ આ સપાટ મેદાન છે. આ જ્યારે લૂંટ થતી હતી ત્યારે મહેશભાઈના વકીલ અનેકવાર પોલીસને મળવા ગયા, જાડેજાને મળ્યા છે, બારડને મળ્યા છે. આ પોલીસવાળાને એક વસ્તુ ખબર ન રહી કે આ વકીલ સાહેબ છે એની વિડીયો ઉતારે છે. જાડેજા સાહેબે જે કીધું છે કે હું 302નો તોહમતદાર હતો, એટ્રોસિટીનો તોહમતદાર હતો, મારી સામે કસ્ટોડિયલ ડેથના ગુના છે, મને કઈ અસર ન થાય, કબજો તો ખાલી કરવાનો જ છે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. બારડ સાહેબને એમ કહેવામાં આવ્યું કે સાહેબ તમે આ શું કામ કરો છો? તો કે મારે કઈ નહીં, મારે તો ત્યાં લોન ઓર્ડર પૂરતું જવું છે, મારે આ બહેનો લોન ઓર્ડરનો પેલું કરે છે એટલે મારે એને ત્યાં સ્થળ ઉપર રહેવા નથી દેવા. એટલે બંને પોલીસવાળાએ કોર્ટમાં જે દલીલો કરવામાં આવી છે, કોર્ટમાં જે હકીકત મૂકવામાં આવી છે, એમાં વાત એવી સંભળાઈ રહી છે કે આ બંને અધિકારીઓએ 1-1 કરોડ રૂપિયાની સોપારી લીધી છે. એટલે મેં એક આર્ગ્યુમેન્ટ પણ એવું કર્યું કે સાહેબ આપણે દાઉદની ક્યાં જરૂર છે, લતીફ ક્યાં જરૂર છે, આપણને ડ્રેસવાળા જ મળી રહેશે. જો પોલીસવાળા અધિકારીઓ, સામાન્ય પોલીસ ઓફિસરની વાત આપણે કોન્સ્ટેબલની વાત નથી કરતા, સિનિયર પોલીસ ઓફિસર્સ જો કબજા ખાલી કરાવવાની સોપારી લે તો આ ગુજરાત ક્યાં જઈને અટકશે?
સાહેબ, કોર્ટે શું નોટિસ ઇસ્યુ કરી છે અને કઈ તારીખે સુનાવણી હાથ ધરાશે?
કોર્ટની નોટિસ તારીખ મને યાદ નથી, કારણ કે કોર્ટ બહુ ધીમે બોલે છે, પણ કોર્ટે નોટિસ કરી અને રિપોર્ટ કરવાનું કીધું છે કે આ જે અમારી ફરિયાદ છે, પોલીસ કમિશનરને ફરિયાદ આપી છે, ડીસીપીને ફરિયાદ આપી છે, પીઆઈને ફરિયાદ આપી છે, કોપી ચીફ મિનિસ્ટર શ્રીને પણ મોકલેલ છે. આનું આજ દિન સુધી કોઈ પણ તપાસ નથી થતી, કારણ કે પાછળ જયંતિ એકલારાનું ગ્રુપ છે. એટલે પોલીસ કોઈ, હા, કોર્ટના ઓર્ડર પછી પણ પોલીસ કેટલી તપાસ કરશે એ પણ એક મોટો ઇસ્યુ છે.